અને હવે વાત આવે તો સુરતની. સુરત જિલ્લાની એલસીબી એક્શનમાં આવી છે, ત્યારે બનાવટી ભારતીય ચલણી નોટો બનાવતું નેટવર્ક ઝડપી પાડ્યું છે. ત્યારે વાત કરીએ તો આ નેટવર્ક ચલાવનાર જિલ્લા એલસીબી અને બનાવટી ભારતીય ચલણી નોટો સહિત સાધન સામગ્રી સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે મુદ્દામાલ જોતા રૂપિયા 1.56 લાખની વધુના મુદ્દામાલ સુરત ગ્રામ્ય એલસીબી મળી આવતા તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. જાણવા મળી રહ્યું છે કે કામરેજથી સીજી એવન્યુમાંથી બનાવટી ભારતીય ચલણી નોટો બનાવવાનું નેટવર્ક ઝડપાયું હતું. સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીની સ્ટાફ ટીમો બનાવ્યા ગ્રામ્ય વિસ્તાર સહિત ઇન્ડસ્ટ્રીયલ એકમો ધરાવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં મિલકત સંબંધી અને આર્થિક ગુનાઓ બનતું ગુનાઓ શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતી. ત્યારે ખાનગી બાતમીદાર દ્વારા સુરત કામરેજ સીજી એવન્યુ ફ્લેટ નંબર B 506માં રહેતા કરણ ગણવતભાઈ વાધેર પોતાના ઘરમાં બનાવટી ભારતીય ચલણી નોટો છાપી બજારમાં ખરા તરીકે ઉપયોગ કરે છે અને હાલમાં તે બનાવટી ચલણી નોટોને ખરા તરીકે ઉપયોગ લેવા માટે બજારમાં નીકળ્યો છે, જે તે તેના ઘર નજીકના વાવ કેનાલ રોડ ઉપર ટ્રેનિંગ પાસે ઊભેલ તેની બાતમી મળી હતી. જેથી એલસીબી પોલીસ બાતમીના આધારે બાતમીવાળા સ્થળ પરથી બનાવટી ભારતીય ચલણી નોટો સહિત આરોપી કરણ ગુણવંતભાઈ વઢેરને ઝડપી પાડ્યો હતો. તે દરમિયાન રૂમમાંથી 500, 200, 100ના દરની અલગ અલગ બનાવટી ભારતીય ચલણી નોટોના જથ્થા સહિત પ્રિન્ટ કરેલ બનાવટી નોટોનો જથ્થો અને બનાવટી ભારતીય ચલણી નોટો બનાવવા માટેનું કલર સ્કેન વિથ પ્રિન્ટર તેમજ અન્ય સાધન સામગ્રી સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તેથી પકડાયેલા ડુપ્લિકેટ નોટો સહિત અન્ય સાધન સામગ્રી મળીને કુલ 1.56 લાખની વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે પોલીસની સંઘર્ષ પૂછપરછ દરમિયાન છેલ્લા પાંચેક માસથી પોતાના ફ્લેટમાં બનાવટી ભારતીય ચલણી નોટો બનાવી માર્કેટમાં નાના દુકાનો અને છૂટક વેપારીઓની સહિત ખરીદી કરી બજારમાં ડુપ્લિકેટ નોટો ખરા તરીકે વટાવતો હતો. તેથી આ ઇસમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ડુપ્લિકેટ નોટો જથ્થો કોને કોને આપ્યો છે અને કોના સાગરીતો સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, SGTV live news, Surat.